જાનુ મારા દિલમાં તું રેજે, જાનુ મારા દિલમાં તું રેજે.
હેલો મિત્રો, આપણે આવી ગયા છે બેઝિક સ્ટેટસ વિડીયોમાં બનાવતા શીખવાડવાનું છું. અલાઇટ મોશનમાં આવી જવાનું છે. પહેલો જ પ્રોજેક્ટ હોય આપણો. આપણે વીડિયો તૈયાર જ છે બનાવેલો, ખાલી ફોટો મૂકવાનો છે. પહેલાં ફોટોમાં જ મૂકવા માટે અંદર પ્રોજેક્ટમાં જવાનું છે. પ્રોજેક્ટમાં જઈને ફોટો મૂકશું આપણે, દબાવીશું, પછી છેલ્લા લાંબા સુધી જવાય, લાંબો ફોટો કરી દેવાનો છે. બેક થઈ જવાનું, બેક થઈને પછી ફરીથી આવવાનું, પછી ત્રીજા નંબર વનમાં દબાવીને છેલ્લા સુધી જવાનું. ત્રિકોણ આપું છું મેં તમને, અહીંયા દબાવી દેવાનું, થઈ જાય વીડિયો તૈયાર આપણો. આપણે સ્ટેટસ જોતો. આપણો ડેમો સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જઈશું ડાઉનલોડ કરવા. આપણે ટીમલી સ્ટેટસ ડાઉનલોડ કરી લેવાનું જ છે. ફૂલ એલસીડીમાં કરવું હોય તોય તૈયાર જ છે. આપણે તો ફૂલ એલસીડીમાં કરવાનું. આપણો વીડિયો ડાઉનલોડ થઈ ગયો છે.